जा रहे हैं Kadana dam. आपको हम दिखाएंगे हमारा पापा के गांव का पहाड़। કોની પેઢી ખબર નહીં, પણ મકાઈ ખબર છે. કેવું ઊંઘી ગયા.
હશે, હવે ના પીવાય હો, હવે ના પીવાય મારા દીકરા, બગડી હોય, હવે ના પીવાય.
ના, અમારા ઘરવાળા બેન આગળ બેઠા છે. હાય કરો.
હાય.
બહાર જો કેવું વાતાવરણ છે. ઠંડી ઠંડી હવા લઈએ. અહીં બાજુ ચાર કરેલી છે, ચાર અને મગ વાવેલું છે. જૈનાબેન, અમારા જૈનાબેન. ચાર ને એવું બધું વાવેલું છે ખેતરમાં.
અરે પણ શાંતિ રાખો, પીવે છે તો મારા ખોળા મૂકી દો તમે. તમે જાઓ, એ ઉચકીને મૂકી દો. જો હવે તમે મુસ્તી કરો તો ઊંચે નહીં આવતા, મારું નામ દો. સારા. હાય, પીવાનું છે, પીવાનું પી લો. બહુ
હમ
વિડીયોમાં જ ઉતરી. લે, મારો ફોટો પાડ દે અલી, મારો ફોટો પાડ દે, ચલ.
ચલો હવે કડાણા. હા, રવિ રહીને હવે ફોટો પાડ દો. લો, ફોટા પાડવા છે જો.
ફટફટ તમે લોક કર દો. જો પેલી ઇનામાં બી ઉતારે.
હમ અમે જૈનાબેન ચાલતા જઈને આવે છે જો.
પપ્પાના ગામ જો તમને બતાવું છું કેવું છે અમારું ગામડું. આ વાવેલી છે જાર, જો બધે જાર જ વાવેલી છે. જો આ આ બાજુ અમે ઊભા છીએ. અમે હજી તો કડાણા જવા કરીએ છીએ. અને એના જીજાજી બે ઊભા છે.
નહીં બરાબર આવ્યો.
ફોટો પાડવો છે, હજી વીડિયો ઉતારવો છે. આ જાઓ, ફૂલ લેતી આવો. બાય. ઘાઘરા પહેરીને આવ્યો છે જૈનાબેન ગામડામાં. ગાડી ઉપડી કડાણા જવા માટે.
અરે અરે અરે,
જો જંગલ અમારું.
ભલે નહીં ખોવાયા બાપા, જવા દો ને સીધા સીધા.
માથું તો વાળ્યું ના વાળ્યું થઈ ગયું. મોબાઈલ ના પડી જાય, ધ્યાન રાખજો. પણ એટલો આવે છે હમણાં કડાણા ઉપર ચડતે જઈને કડાણાનો રસ્તો છે. તું ના આવી, તમે કડાણા ડેમ આવ્યા જો. મને ઉતરતા વખતે વાંધો નહીં આવતો. રોડ બગડી ગયો, શું થયું બાપરે? પેલા હું પેલા પેલા આવી હતી એટલે મને ઢાળ વધારે લાગતો હતો.
બાકી છે તારે
હા,
તાર તો હજુ બે તાર તો બાકી છે.
હા, એ આવો ને આવો.
ના ના.
હું તો એટલે તો કઈ જતી નહીં. કડાણા આવી ગયા છીએ અમે, આ બધા આવ્યા છીએ કડાણા. જેનીસ, દીપિકાને બતાવો. ભેગી ભેગી દર્શન કરવા માટે આવી.
આયા ને પણ તને બતાવીએ એમ કે
હા,
આઈ તો હતી એકવાર.
એ તો પેલા તે હમણાં નહીં આવી ને.
ક્યારે તો કે જો નહીં મમ્મા જો.
જૈન, જૈનિસ, એને ધ્યાન રાખજો તમે. એન પપ્પા પણ વીડિયો ઉતારે છે. હા, હું પણ વીડિયો ઉતારું છું. જૈનિશભાઈ પણ વીડિયો ઉતારે, બધા વીડિયો.
લે મારો ફોટો પાડો.
આ તો દેખાતું જ નહીં તડકો.
લે મારા ફોટા નું.
આ જો બે આ બે બે ગાડા જેવા ફોટા ફોટા.
બતાય આમ.
આમ જો,
માસી, આય
જો બધા ફરવા આવ્યા છીએ.
બધા ફરવા આવીએ છે આ લોકોને. માસી, આમાં બધા પાડે, આમાં મોકલી દેજો. આ બાપા તો ખરી તો કર, આમ તો કર.
વિડીયો બનાવે
અરે વિડીયો જ છે તારા તો, એમાં શું થઈ જાય?
બીજી એક્શન કરો.
સટ પરીને ઉડે, ખબર પડે છે પેટથી અલી ઉતારતી ને
પણ જહા દે. બીજી એક્શન આમ આમ કરો. બે બે.
પપ્પા નહીં. હા, પણ પપ્પા અહીંયા છે તો ખરા. ચલો, પપ્પાને બકી
બીજી
ફોટો પાડ.
દો.
એક્શન.
પપ્પાને બકી દો બરાબર.
અને હવે આમ
આ તો બે ગાંડો ભેગો થયો અહીં.
નહીં બીક લાગે બેટા.
એ ના લઈ જશો, બી જશે, એ બી જશે.
આ બાજુ તો લાવ ફોન.
હું તો બોલ બોલ કરી કરીને બોલ બોલ કરી કરી. મેરા ફોટા પાડ, મારો ફોટો પાડ ને તું.
જોવો અમાર પપ્પા
બસ હવે બોલ્યા કે એક બસ આટલો પૂરો, બસ
એ આને જોજો હો ને.
માસી જે
એ આટલા બસ.
ત્યાં તો કઈ માસી
અલે હું કરવું તારું? ઉતારવું વિડીયો ઉતારવો?
ફોટો
ફોટો પાડો.
જેને
આગી જા પૂરી
આને કે તો મમ્મી કે આ ગીરે.
ધીરે.
પૂરી આગી રે.
નીચે તો ભેંસો ને એવું ચરે છે. બુઢીઓ નહીં, ભેંસો અહીં દેખો.
ગુંડિયાળી જો બતા.
આ છે કડાણા. જો, આ છે અમારા કડાણા ડેમ. જો, બહુ સરસ નજારો છે. અહીં બધા વિડીયો ઉતારવા અને ફોટો પાડવા માટે આવે છે. જો
ત્યાં ખીબી તે ડીપાઈ આલે.
જો અમારે સંતરામપુરનો નજારો, કડાણા ડેમ. અહીં અમે ફોટો પાડવા માટે જઈએ છીએ. બધા આવે છે ફોટો પાડવા માટે અને વિડીયો ઉતારવા માટે, દૂર દૂરથી આવે છે. આમાં જૈનાબેન તો જો, હિરોઈન અમારી. પાણી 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 હે. અમારે સવારના અમદાવાદથી પાંચ વાગ્યાના નીકળ્યા છીએ, તો અહીંયા અમે નવ વાગે પહોંચી ગયા. હજી મારા પપ્પાનું ઘર હજી કલાકની વાર છે, હજી કલાક થશે પહોંચતે પહોંચતે, કલાકમાં પહોંચી જશું. પણ અમે અહીંયા વચ્ચે અમારા કડાણા ડેમ છે, તો ત્યાં વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા હતા. હવે અમે ઘરે આવી ગયા છીએ.